ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ કાર્યકર્તાઓ સાથે શહેરના વેપારીઓની મુલાકાત લીધી. સરકાર દ્વારા જીએસટીના ટેક્સ ઘટાડો કરતા તેની સમજ આપવા સ્ટીકર લગાવ્યા. ખેરાલુ શહેરમાં વેપારીઓને મળીને સરકારની સ્કીમ વિશે વાર્તાલાપ કર્યો. ખેરાલુ તાલુકા ભાજપ પ્રમુખ ભરતજી ઠાકોર અને શહેર ભાજપ પ્રમુખ આકાશ ગોસ્વામી સહિત વિક્રમભાઈ ચૌધરી, વીબીસી જેડી દેસાઈ સહિત આગેવાનો જોડાયા. ખેરાલુ બજારમાં વેપારીઓ સાથે પરામર્શ કરી ગ્રાહકોને સ્વદેશી વસ્તુઓ વેચવા કહ્યું. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ મીડિયા સમક્ષ વિગતો આપી. ONLINE TV NEWS reporter Farooq Memon, Kheralu.
શું કહેશો સાહેબ, આજે સ્ટીકર લગાવવાના જે કાર્યક્રમ છે એ બાબતે?
દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે પ્રથમ નવરાત્રિથી સમગ્ર દેશની અંદર જે જીએસટીનું પ્રમાણ વધારે વિશેષ હતું એનું અને ખાસ કરીને ગૃહિણીઓની જે જીવન જરૂરિયાતવાળી વસ્તુઓ હતી, ખાવાની એ જે જરૂરિયાતવાળી વસ્તુ હતી, એમાં જીએસટી નાબૂદ કર્યો છે. ખેડૂતો જે હતા એમને જીએસટીમાં ઘણો ઘટાડો થયો છે અને એના આજે અમે અમારા ખેરાલુ વિધાનસભા વિસ્તારના કાર્યકર્તાઓ સાથે ખેરાલુ બજારની અંદર એના જીએસટી ઘટાડાને જાણ કરવા અને સાથે સ્ટીકરો ચોંટાડવાનો કાર્યક્રમ રાખ્યો હતો અને મોદી સાહેબનો ધન્યવાદ આપવા માટે અમે વિસ્તારના વેપારીઓ જોડે મારા કાર્યકર્તાઓ સાથે લઈને નીકળ્યા છીએ અને દુકાને દુકાને આ સ્ટીકરો ચોંટાડીએ છીએ. મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.